બે મિનિટ, બે મિનિટ. કોઈ ફોટા પાડી નાખે એમ કહેવાનો મતલબ છે.
4-5 દિવસમાં.
અમે ફોટા પાડી નાખીએ એવું નહીં કહેતો કાકા.
બીજું કઈ પ્રશ્ન હોય તો કયો, હાલો.
તો કે પોલીસ વાળાને અરજી કરી કેવી કે આ લોકોને તમે કહી દો રોડ ઉપર સાધન ના મૂકો.
બીજો કઈ પણ ઈ તમારે તપાસ કરવાની, એ પોલીસને
એ અમે શું તપાસ કરીએ?
પોલીસ વાળા ના પાડે છે.
પોલીસ સ્ટેશનમાં અરે હું
અમારો
શું કીધું?
તમને ખાતરી આપું કે 3-4 દાડામાં કામ ચાલુ, કાલ થઈ જાય તમારીથી, 4 દાડા નહીં કાલ થઈ જાય તમારી, મારે કોઈ પ્રશ્ન નહીં, બરાબર?
તમે મને કીધું કે હું પછી નખાઈ દઈશ. મેં ભલે ના થાય, પણ તમે મને કે ગટરનો પાઇપ આવ્યો તો મને એમ થાય કે હવે પાઇપ તો આવે ને.
ચાર
ખુલ્લી વાત છે ગુજરાતીમાં. 3-4 દિવસ એટલે બાપની જાંગીર નહીં કે ઘરના રૂપિયા નાખવાના નહીં કે મારે કે મારા કાઉન્સિલરને. એટલે 3-4 દિવસ કઈ એટલે ઉપરથી આવે ને એ નાખી દે. અમારા ઘરનું નાખવાનું હોય ને તો અમે અત્યારે ખોદે નાખીએ, અત્યારે ખોદે નાખી દે.
અરે બીજું વસ્તુ જો હા બ્રો, અરે આપણે નાખી દેવા, અરે એમની રજૂઆત છે, જો હા બ્રો, એમનો પ્રશ્ન સાચો જ છે, એ પ્રશ્ન હું કાયમ
એટલે તમે એવો પ્રશ્ન કરો કે 3-4 દિવસ એટલે ત્રણ જ્યારે એ આવે ને ત્યારે નાખી જાય. હા પેલો સમજ્યા ને?
જો અત્યારે પહેલી વાત તો એક
નહીં, એટલે આનો મિનિમમ અઠવાડિયું 15 દાડા કામ ચાલશે અને અઠવાડિયું 15 દાડા કામ ચાલ. આ જો આ કામ કેવી રીતનું હે, નહીં ટેન્ડર થયું નહીં કશું, ડાયરેક્ટ એમની જ આપણે સાહેબને કીધું કે સાહેબ આ તાત્કાલિક કરવા જેવું, આની ઉપર અમારે રોડ નવરાત્રી પછી તરત બનાવવાનો હોય અને નવરાત્રી પછી, અરે નવરાત્રી પછી આની ઉપર રોડ બનાવવાનો હોય અને ગટર પહેલાં રોડ બનાવાય નહીં.
આ એક જ પાસ નહીં થયો, આ એક જ નહીં થયો ને.
એટલે મેં કીધું ગટરનો સાહેબ પ્રશ્ન હે. સાહેબે કીધું કે તમતાર તમારું ગટરનું કામ ઓલા જે કોન્ટ્રાક્ટર એને કહી દીધું તારે પૈસા મળી જશે, તું કામ ચાલુ કરી દે. વચ્ચે પાછો વરસાદ આવ્યો, પાછું 2-4 દાડા પાછું કોરું રહ્યું. મેં પાછું આજે ફોન કર્યો.
બે દાડા પાણી વગર
હા બ્રો મારી વાત, તમારો જે પ્રશ્ન ગટર 3-4 દિવસમાં માણસો આવી અને કામ ચાલુ કરી દેશે, તમ તાર 3-4 દિવસની રાહ જુઓ. અને હજુય બીજી વસ્તુ આથી તમારે કંઈ થતું હોય
એટલે જેટલા દિવસ
3-4 દાડા,
ભાઈ,
સાંભળો, સાંભળો, સાંભળો.
3-4 દાડા ભાઈ.
બે મિનિટ.
હવે તમે કહી દીધું કે તમે પાસ કરે, તમે પાસ કરાવી દીધી, તમે પાસ કરાવી દીધી, બરોબર પાસ કરાવી દીધી, થઈ ગઈ.
બરાબર આપણે ટેક્સ, પણ મારે એ નહીં જોવું, ગટરનું કામ 3-4 દાડા પછી ચાલુ થશે. હા હા 3-4 દિવસ.
મને 3 દાડાનું પાઇપનું કીધું હતું. હા, મને પાઇપનું કીધું, પાઇપની ગાડી નીકળી જઈ એમ.
અરે તમારે હા હા તો હા બોલે,
મારી વાત સાંભળો હવે, તમે તમારી સાંભળી લીધી, તમારી સાંભળી લીધી, તમે પાસ કરાવી દીધી ગટર કે થઈ ગઈ પાસ.
હા બોલે, હા
મને 3 દાડાનો વાયદો આપ્યો કે ગટરના પાઇપ નીકળી ગયા, વચ્ચે ચાકણ ગાડી હલવાની.
પણ હવે હા હું તને
મને પાઇપ ઉતરે ને એટલે મને તમારા પર શાંતિ થઈ જાય હવે ગટરનું
બસ શાંતિ
અરે
કામ થશે.
શાંત.
તમારું 3-4 દિવસમાં કામ ચાલુ થાય એ કહું, આશ્વાસન
કોઈ પણ સામાન તો ઉતરવો જોઈએ ને. ખાલી આશ્વાસનથી પેટ નહીં ભરાતું.
ના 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 ના,
નહીં આપતો હું તમને.
4 મહિને જો 4 મહિને નથી ભાઈ એને બૈરા છે ને જ્યાં તમે પાણી ભરવા ત્યાં જાઓ બધા.
હું આશ્વાસન આપવા, અરે મારી વાત, અરે મને બધાની,
4 મહિને 4 મહિને ગટરનું પાણી પીવી.
ગામના બોરનું પાણી પીએ બોલો.
મને ભાઈબંધ બધી હું નહીં જોતો હોય કે હું નહીં જોતો પ્રશ્ન, હું જોઉં જ છું ને હું કઈ હા બ્રો બહારનો તો હું નહીં, હું બધું
મારા ઘરે પાણી આવી, તમારા ઘરે હવાર મેકલું બાટલો ભરી એવું તમને ખાલી દેખાડો. આ બધા બૈરા ચાકણ પાણી ભરવા જાઓ તમે. આ પાણી
અજય ભાઈ
જોઉં છું.
પીવો તમે 4 મહિને,
આ હે નહીં તમને કહું, નકર આ રોજ ઝઘડો થાય તમને કહું.
ના મને ઈ બાપુ
આ બે કરવાના હે નહીં
4 મહિને આ પાણી પીવો.
બિચારા, ઈ બાપુ મને કઈ નહીં બાકી હા બ્રો અને
સત્યમાં, આ બે કરવાના હે નહીં, નકર દરરોજ ઝઘડો થાય તમને કહું. આ બે કરવાના નહીં.
તમારે હેડવાનું જ નહીં, પેલી વાત તો ઈ છે.
એટલે આની વસ્તુ જો 3-4 5 દાડામાં કામ ચાલુ થઈ જાય,
એ બંધ થાવ, બંધ થાવ. તમારે
હું બોલતો બોલે ને
બરાબર? 3-4 5 દાડામાં કામ પૂરે.
તમે તમતારે મને કહો.
તમારે હેડવાનું હે.
અરે તમારે હા આપણને કામ ચાલુ થઈ જાય.
અરે ભલે એક દાડો.
શું કહું? હા.
આ ગટર ઘડીએ ઘડીએ લોક બધા અઠવાડિયે બે વખત લોક બોક દે તો આ ગટર તને કીધું, આ ગટર તને કીધું કે ઠેઠથી પાઇપો નાખવાના એવું. આ ઘડીએ ઘડીએ બ્લોક થઈ જાય. અત્યારે ખોદી નાખશું, અત્યારે ખોદી નાખશું ને હેડો ચાકડો બધાને. હા, હેડે આ ખોદી નાખશે, હેડો.
આપણે તમે હવે આખી વાત.
એમ નહીં, હા બા, આ ખોદી નાખશું, હેડશું ચાકડો કોડો કાલ ખોદી નાખું, ચલો પછી પાઇપ આવવા પડે ને.
એટલે એને
કામ તો કરવાનું ને.
હા, પણ કામ તો કરવું પડે ને.
તો ભાઈ કામ ચાલુ કર દો ભલે અમે પણ તો તમે કોઈ હેડસો ચેવડી એટલે?
એમ કે બાપની જાંગીરે તમે કહો કે પૈસા આવે એટલે પણ પશુ એટલે પાઇપો આવે પછી બધું થાય ને વચ્ચે.
એ તો કામ ચાલતું તો હેડે ને બધા વાત કરો. પણ એમ તો કહું કામ ચાલુ કરો તો પછી બધા તો સહન કરે.
મારી વાત સાંભળશો.
તમારે થાય એવું નહીં કશું.
પણ મારી વાત સાંભળશો, તમારે શું કરવું એ કયો તમે.
અમારે કઈ કરવું નહીં, આ લાવવાનું છે.
સમાધાન લાવવું. મારી વાત સાંભળો.
સમાધાન નહીં.
અરે મારી વાત અરે મારી વાત તો
નિર્ણય. સમાધાન
આપણે ગટરનો પ્રોબ્લેમ સોલ્વ લાવવાનો.
હા, હું તને કહું, 3-4 દિવસ
એક દિવસ, એક દિવસ
હા, પર હવે હું તમને જે કોન્ટ્રાક્ટર રહ્યો ને એને દાખલ કરેલો ભાઈ સાહેબ કરીને હે
તો ખરાબ હોય ને.
એના બાટલા અમે ચડાવી દઈશું અમારા પૈસે.
અરે તારે તમારે તો પછી તમારે જે કરવું બીજું કર લો, બાકી મારે શાંતિથી મને સાંભળી લો.
અલા ભોળા, શાંતિ રાખ.
એટલે એને બોલાવવાનો.
અલ્યા પીધેલો હોય ને ભાઈ, પીધેલા વાત કરતો હા, બરાબર.
એના બાટલા ઉતરી જાય, હાજો થઈ જાય, પછી આ આવે.
ભાઈ, કા તું બોલી લે કા હું બોલી.
એને વાત કરી લેવાની.